લાઈક આ આ બધું મેં આવું બધું મેં બહુ બધા બનાવ્યા છે અને પેરેન્ટ્સ હતા ને એટલે મને હેલ્પ કર્યું આ બધું બનાવવા માટે, એન્કરેજ કર્યું બધું કરવા માટે પેરેન્ટ્સે.
કેટલા દિવસ લાગે છે આ બનાવવા માટે?
રફલી વન વીક જેવું લાગ્યું મને બનાવતા.
કેટલા ટાઈમમાં પૂરો કરીએ છે તમે આજે?
આજે ફિફ્ટી સેવન મિનિટ્સમાં મેં આ બધું બનાવ્યું.
બેઝિકલી આજનો જે આપણો કાર્યક્રમ છે, જે કહેવાય ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો આપણો કાર્યક્રમ છે, જેમાં અમારી જે સંસ્થા છે રૂબિક સ્કૂલ, જેમાંથી ઉત્તીર્ણ થયેલો અમારો જે સ્ટુડન્ટ છે હેનિલ જો હેનિલ સોની, કે જેને ટોટલ છવ્વીસો ક્યુબને ભેગા કરીને મોઝાઇક આર્ટવર્ક બનાવ્યું છે અને એ આર્ટવર્ક આપણા ઇન્ડિયાના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સુંદર આર્ટવર્ક બનાવ્યું છે, જેની સિદ્ધિ Golden Book of World Record દ્વારા હાલમાં ઇન્ડિયા નહીં પરંતુ વર્લ્ડની અંદર એને સિદ્ધિ અને નામના ખ્યાતના પ્રાપ્ત કરેલ છે. બેઝિકલી હેનિલની વાત કરીએ તો એ યુકે રહેવાસી છે. ઓનલાઈન તાલીમ એને પ્રાપ્ત કરેલી હતી અમારી સંસ્થા રૂબિક સ્કૂલ દ્વારા અને ઓનલાઈન તાલીમ પ્રાપ્ત કર્યા બાદ લંડનમાં ઋષિ સુનકનું મોઝાઇક આર્ટવર્ક એમને બનાવ્યું હતું સત્તરસોથી વધારે ક્યુબ ભેગા કરીને, અને ઇન્ડિયા માટે પ્રાઇડ ક્રિએટ કરવા માટે ઇન્ડિયા આવી અને છવ્વીસો ક્યુબ ભેગા કરીને એમણે માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું મોઝાઇક આર્ટવર્ક આજરોજ બનાવેલ છે અને જેની સિદ્ધિ Golden Book of World Record દ્વારા તેમને પ્રાપ્ત કરવામાં આવેલી છે, જે વડોદરા શહેર માટે સાથે ગુજરાત અને ઇન્ડિયા માટે ખૂબ જ ગૌરવ.